Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનની હદમાં બે દિવસમાં જ બીજી છેડતીની ઘટના આવી સામે. બંને ઘટનાના આરોપીની ગણતરીના કલાકોમાં જ ધરપકડ. વારંવાર છેડતી અને ગુનાખોરીની ઘટના સામે આવતા અસામાજિક તત્વોને જાણે છૂટો દોર મળી ગયો હોય એમ જનતામાં દહેશતનો માહોલ. પ્રથમ દિવસે તાલુકાના કનગામ અને બીજા દિવસે તાલુકાના ટુંડજ ગામમાં બની છેડતીની ઘટના. કનગામ ગામના બળવંતભાઈ અશોકભાઈ રાઠોડ, મનોજ કિરણભાઈ રાઠોડ ગામના જૂના ફળિયાના રહીશ મહાકાલ લખેલ મોટરસાયકલ પર ધસી આવેલ અને ફરિયાદીના ઘરે જઈ બારણું ખખડાવતા પીડિતાએ દરવાજો ખોલતા તેનીનો હાથ પકડી પત્રકાર તરીકે ઓળખ આપી પત્રકાર જગતને બદનામ કરી રોફ જમાવી શારીરિક અડપલા કરી આબરૂ લૂંટવાનો પ્રયાસ કરેલ. સમગ્ર ઘટનાની જાણ પીડિતાએ કાવી પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ વૈશાલીબેન આહિરને જણાવતા કાવી પોલીસ સ્ટેશનના મહિલા જાબાજ અધિકારીએ ગણતરીના કલાકોમાં બંને આરોપીઓને ઝડપી કાન પકડાવી માફી મંગાવી કોર્ટમાં રજૂ કરી આઈપીસી કલમ ત્રણસો ચોપન, ત્રણસો ચોપન એ, ચારસો બાવન, ચારસો પંદર, પાંચસો અગિયાર, પાંચસો છ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરી બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. જ્યારે બીજા દિવસની તાલુકાના ટુંડજ ગામની વાત કરીએ તો સુરેશભાઈ ડાહ્યાભાઈ વાઘેલા રહે રોહિતવાસ સામે નોંધાયો છેડતીના ગુનાની ઘટના સામે આવી છે. દૂધ ભરવા જતી મહિલાને અંધારાનો લાભ લઈ નરાધમે પકડી ઘર તરફ ખેંચી જવાના પ્રયત્ન કરતા મહિલાએ બૂમાબૂમ કરતા આજુબાજુના રહીશો દોડી આવ્યા હતા. સમગ્ર ઘટનામાં આરોપીની ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી આઈપીસી કલમ ત્રણસો ચોપન, ત્રણસો ચોપન એ, પાંચસો ચાર, જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ કાવી પીએસઆઈ વૈશાલી આહિર ચલાવી રહ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.